Gandhinagar ના સર્કિટ હાઉસ ખાતે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘની બેઠક મળી, જેમાં અનામત, સમાજનું પ્રતિનિધિત્વ અને સંગઠનની સ્થાપના જેવા મુદ્દાનો સમાવેશ હતો. બેઠકમાં ઓબીસી સમાજ માટે ચોપન ટકા અનામત આપવાની માંગ કરવામાં આવી. આ ઉપરાંત ઓબીસી શ્રેણીમાં વસ્તીના આધારે અનામતનું વર્ગીકરણ કરવાની પણ માંગ થઈ. ઠાકોર સમાજની ગુજરાતમાં આશરે બે પોઈન્ટ પચાસ કરોડની વસ્તી હોવાનું તેમણે કહ્યું અને જે રાજ્યની કુલ વસ્તીના ચાલીસ ટકા જેટલું પ્રતિનિધિત્વ દર્શાવે છે, જેથી અનામતમાં વધારાની પણ માંગ કરાઈ.
બંધારણના નિયમ મુજબ ઓબીસી સમાજને ચોપન ટકા અનામત મળે અને ત્યારબાદ વસ્તી મુજબ અનામત વર્ગીકરણ આપવામાં આવે, આ પ્રથમ એજન્ડા આજનો છે. અને બીજું કે આખા વિશ્વમાં સનાતન ધર્મમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ સમસ્ત કોળી ઠાકોર સમાજ કરી રહ્યો છે અને ગુજરાતની વાત કરીએ ત્યારે ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ અને અઢી કરોડનું પોપ્યુલેશનને સૌથી મોટું જંગી વોટિંગ એટલે દોઢ કરોડનું વોટિંગ પાવર અને એંસી લાખ ઘર ધરાવ્યા છે આ સમાજ.
સમાજ જે જાગૃત છે એ સમાજ તો એનો સો ટકા વિરોધ કરશે. અને આ મુદ્દો માત્ર ઠાકોર સમાજનો નથી, છેવાડાના દરેક વ્યક્તિનો આ સવાલ છે. તમે પંચમહાલની બાજુ જાઓ કે ત્યાં ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ નથી. તમારે ગ્રેજ્યુએટનું જો ધોરણ કરવું હોય તો બાર પાસ ઉપર રાખો અને જેની વધારાની લાયકાત છે એવા વિદ્યાર્થીઓને તમે બોનસ માર્ક્સ આપો જે ગ્રેજ્યુએટ થયેલા છે, તો પેલા લોકોને પણ લાભ થાય. આ તો આદિવાસી વિસ્તારના તો મારી પાસે એટલા બધા ફોન આવે છે કે વિદ્યાર્થીઓ કે અમે તો આખા સ્પર્ધામાંથી જ નીકળી ગયા છીએ.